હેપ્પી બર્થ ડે મહેસાણા. મહેસાણા શહેરનો આજે છસો ને છાસઠમાં સ્થાપના દિન નિમિત્તે મહેસાણા વાસીઓ તેનો સ્થાપના દિન ધામધૂમથી ઉજવી રહ્યા છે. જે આ મહેસાણા શહેરનો આજે છસો ને છાસઠમો સ્થાપના દિન છે અને આ દિવસે મહેસાણા વાસીઓ તેનો સ્થાપના દિવસ ઉજવી રહ્યા છે. મહેસાણાના સૌપ્રથમ તોરણ ઈસવીસન સંવત ચૌદસો ચૌદ ભાદરવા સુદ દસમને મહેસાણામાં તોરણવાળી માતાના ચોકમાં બંધાવ્યું હતું. આપાતકાલીન સ્થિતિમાં પણ મહેસાણા અડીખમ ઊભું રહ્યું છે. પૂર્ણ પૂર હોય, ધરતીકંપ હોય કે કોરોના જેવી વિપરીત પરિસ્થિતિમાં પણ મહેસાણાવાસીઓ પર તોરણવાની માતાની મહેર છે. આ પ્રસંગે સમગ્ર દિવસ દરમિયાન સવારે સાડા સાતે આરતી ઉતાર્યા બાદ સમગ્ર મહેસાણામાં રથયાત્રા અને શોભાયાત્રા નીકળે છે, જેમાં સમગ્ર બ્રહ્મ સમાજ તથા મહેસાણાવાસીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે છે.
મહેસાણા શહેર છસો છાસઠમો સ્થાપના દિન ઉજવી રહ્યું છે અને સમગ્ર મહેસાણાના જ નાગરિકો આ ઉત્સવ માટે અત્યંત ઉત્સાહિત છે. મહેસાણા નગરપાલિકા દ્વારા ખાસ નિદર્શિત કરેલા સ્થળોએ આ દિવસ દરમિયાન અને ખાસ રાત્રિ દરમિયાન રોશનીનું આયોજન કરવામાં આવેલ છે.
આજના પ્રસંગે મહેસાણા શહેરની નગરદેવી મા તોરણવાળી માતાજી એની ઉજવણી, આ ઉજવણી ઓગણીસો સંવંત ચૌદસો ચૌદમાં મહેસાણાની અંદર તોરણવાળી માતાજીની સ્થાપના થઈ અને એ દિવસે મહેસાણા ગામનું તોરણ બાંધવામાં આવ્યું અને મહેસાણા ગામની નગરદેવીને અહીંયા હવનને ઉજવણી કરવામાં આવી. તે હવનને ઉજવણી બ્રહ્મભટ્ટ સમાજ દ્વારા કરવામાં આવે છે અને આ નગરદેવીની દરેક જણને અમે જાણ કરીએ છીએ અને દરેક જણ અહીંયા પ્રસાદ લેવા આવે છે. અને માતાજી આ મહેસાણા શહેરની અંદર કોઈ દિવસ કોઈ આફત આવી નથી કે ધરતીકંપ હોય, ભૂકંપ હોય કે કોરોના હોય, પણ મહેસાણાને માતાની કૃપાથી હર હંમેશ કૃપા રહી છે.
કેવા પ્રકારના આયોજન છે આ સમગ્ર દિવસ દરમિયાન?
આજે અમારા સમગ્ર દિવસે અમે માતાજીની સવારે સાડા સાતે આરતી ઉતારીએ છીએ. આરતી ઉતાર્યા પછી માતાજીની રથયાત્રા અને શોભાયાત્રા સરસ મજાની કાઢીએ છીએ. એની અંદર સમગ્ર બ્રહ્મભટ્ટ શહેરના દરેક ભાઈ બહેન અને દીકરીઓ જોડાય છે અને મહેસાણા શહેરમાં એને રથયાત્રા ફેરવીએ છીએ અને ફેરવીને માતાજીનો અહીંયા હવન કરવામાં આવે છે. એ હવન મહેસાણા શહેરમાં દરેક જણને આશીર્વાદ રૂપ રહે છે અને સાંજે પાંચ વાગે બધા જ લોકો અહીંયા પ્રસાદ રૂપ લેવા માટે સમગ્ર સમાજના અને બહારના લોકો અહીંયા ભેગા થાય છે. અને મહેસાણા શહેરના ધારાસભ્યશ્રીને મુકેશભાઈને મેં જણાવેલું છે, મહેસાણા જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોરને બી કહેલું છે, મહેસાણા દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરીને કહેલું છે, ઓબીસી પ્રમુખ મયંકભાઈ નાયકને બી પ્રદેશ અધ્યક્ષને કહેલું છે, મહેસાણા એસપી શ્રી ત્યાગી સાહેબને કહેલું છે અને કલેક્ટર શ્રી નટરાજન સાહેબને પણ આમંત્રણ પાઠવેલું છે.
રાકેશભાઈ, બાર ગામે બોલી બદલાય, મહેસાણાની બોલી વિશે શું કહેશો?
મહેસાણાની બોલી એટલે મહેસાણાની બોલી એક એવી બોલી છે કે કોઈ પણ વ્યક્તિને માનવાચક શબ્દ એ જલ્દી ઉઠતો નથી. શું છે એની જગ્યાએ હું છે, કેમ છે એની જગ્યાએ કેવું છે. અને આ મહેસાણાની પ્રજાની જે બોલવાની ભાષા છે એ દરેકને ભાવતી ભાષા છે અને પોતે એક શારીરિક ક્ષમતાવાળો વ્યક્તિત્વ ધરાવતું મહેસાણા શહેર છે.
રાજકારણની પ્રયોગશાળા કહેવામાં આવે છે, શું કહેશો એ બાબતે?
મહેસાણા, હા, મહેસાણા જિલ્લો એક રાજકારણનું પ્રયોગશાળા કહેવામાં આવે છે કે કોઈ પણ મહેસાણાની અંદર નેતા હોય, ધારો કે ભારતીય જનતા પાર્ટી, તો ભારતીય જનતા પાર્ટીનું પણ ઉદ્ભવ સ્થાન મહેસાણા કહેવાય. અહીંયાથી પહેલી લોકસભા મહેસાણાની મોકલેલી હતી અને ભારતીય જનતા પાર્ટીનું ઉદ્ભવ સ્થાન જ મહેસાણા કહેવાય. અહીંયા મહેસાણા શહેરની અંદર દરેક રાજકીય નેતા બનીને જાય છે અને મહેસાણાનું વિકાસનું કાર્ય સર્વ ક્ષેત્રે કરે છે.
આજે આપણે મહેસાણા શહેરને છસો ને છાસઠ વર્ષ પૂરા થયા છે. મહેસાજી ચાવડા સાહેબે જે આપણું મહેસાણાની સ્થાપના કરી હતી, એક નાનકડા ગામડા તરીકે એમણે સ્થાપના કરી હતી. અત્યારે મોટું શહેર બન્યું છે અને હવે એનાથી આગળ આપણે મહાનગરપાલિકા બનાવવાની મુહિમમાં જઈ રહ્યા છીએ. તો હું બધા મહેસાણાવાસીઓને દિલથી આભાર માનું છું અને બધાને શુભેચ્છાઓ પાઠવું છું.
અ, કયા પ્રકારની તૈયારી નગરપાલિકાની છે આ ખુશીને વ્યક્ત કરવા બાબતે?
નગરપાલિકાએ નગરપાલિકાના અંડરમાં આવતા જે મોટા બિલ્ડિંગો છે, જેમ કે મહેસાણા નગરપાલિકા, town hall, fire station, Rajmahal road ઉપર આજે લાઇટ કરીને શણગારવાનું નક્કી કરેલું છે કે આજે સાંજે શણગારી દેવામાં આવશે.
મહેસાણાની એક ખાસિયત કહેવાય છે કે એ રાજકીય પ્રયોગશાળા કહેવામાં આવે છે, તો શું કહેવા માંગશો એ બાબતે?
મહેસાણા રાજકીય લેબોરેટરી કહેવામાં આવે છે, કારણ કે મહેસાણાએ એટલા મોટા મોટા નેતાઓ આપેલા છે, જેમ કે આપણા વડાપ્રધાન પણ મહેસાણાના પનોતા પુત્ર છે. તો એની અંદર અમે આપણા અમે શું કહેવાય, મને ગર્વ છે કે એવી નગરપાલિકામાં મને લોકોએ બેસાડ્યો છે.
આગળના કેવા કામ બતાવશો તમે સરકારને?
મહેસાણા નગરપાલિકા સૌથી પહેલાંમાં પહેલું સ્વચ્છતાનું કામ હાથ ઉપર લેવાની છે, પછી ટ્રાફિકની સમસ્યા હલ કરવાની છે, ગટરની લાઇનનું સૌથી પહેલાં એનું નિરાકરણ લાવવામાં આવશે અને વત્તા જે માણસોને, આપણા શહેરવાસીઓને જે તકલીફો પડશે એનું જલ્દીમાં જલ્દી નિરાકરણ લાવવાનો અમે પ્રયાસ કરીશું.